નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. આજે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ પર આપણે ચર્ચા કરીશું. આખરે આ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ છે શું? કયા રોગો માટે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ જરૂરી છે? કારણ કે ઘણા લોકોને મિસકન્સેપ્શન પણ છે. બોન મેરોના ડોનરની પસંદગી, સિલેક્શન પ્રોસેસ શું છે, તેની આડ અસરો શું થઈ શકે છે અને જો થાય છે તો કરવાનું શું? અને આજ મુદ્દે આપણી સાથે સિનિયર ડોક્ટર ક્રિશા શાહ અને અભિષેક દુધાત્રા જોડાયા છે. ડોક્ટર, Gujarat First માં આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા ડોક્ટર અભિષેક, આપને પૂછવા માંગીશ કે આખરે આ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ આ ટર્મ છે શું? કારણ કે ઘણા ખરા એવા લોકો છે જેને આ ટર્મ વિશે નથી ખબર અને જો ટર્મ વિશે ખબર છે તો પછી એનું ટ્રાન્સપ્લાન્ટ શું તેની નથી ખબર. તો આપ પહેલા એ ક્લિયર કરશો.
નમસ્તે. સો હું ડૉક્ટર અભિષેક અને ડૉક્ટર ક્રિશા, અમે લોકો એચસીજી આસ્થા સેન્ટરમાં કામ કરીએ છીએ અને અમારી સ્પેશિયાલિટી હિમેટોલોજી, એટલે કે લોહીની બીમારીઓ અને લોહીના કેન્સરની બીમારીઓની સારવાર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ છે. અને અમે લોકો અમારું state of the art bone marrow transplant unit છે, જ્યાં ખાસો ટ્રેન્ડ સ્ટાફ છે અને અમે ઘણા સમયથી અહીંયા બધા લોહીના કેન્સરની ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ. સો તમારો પ્રશ્ન જે છે કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ શું છે, એના વિશે જનરલ પબ્લિકમાં અવેરનેસ બહુ છે નહીં, પણ સો બેઝિકલી જે લોહીના આપણા કણો છે બધા, લાલ, સફેદ, પ્લેટલેટ્સ, આ બધા જ કણોનું પ્રોડક્શન કે નિર્માણ જે છે એ બોન મેરો નામની પેશીમાં થાય છે કે જે હાડકાની અંદર હોય છે. આપણા બધા જે હાડકા હોય એ પોલાણવાળા હોય છે અને એની અંદર બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ નામનું દ્રવ્ય કે પદાર્થ હોય છે કે જે આ બધા જ લોહીના કણોનું ઉત્પાદન કે પ્રોડક્શન કરે છે. હવે લોહીની એવી ઘણી બધી ગંભીર બીમારીઓ હોય છે કે જેનું કોઈ બી દવાઓથી કે કોઈ બી રીતે ટ્રીટમેન્ટ થતી નથી, ત્યારે એક ફાઇનલ ઇલાજ તરીકે એવી એક પદ્ધતિ કે ટ્રીટમેન્ટનું સંશોધન થયેલું 50-60 વર્ષ પહેલાં, કે જેમાં નોર્મલ કોઈ હેલ્ધી ડોનરમાંથી અથવા પેશન્ટના જ પોતાના સારા બોન મેરોના સ્ટેમ સેલ્સ લઈ અને રિપ્લેસ કરવામાં આવતા અને એનાથી ઘણું સક્સેસ પણ મળેલી. અને ધીરે ધીરે આટલા વર્ષોમાં આ પદ્ધતિ ઘણી ઇવોલ્વ થઈ અને બહુ અત્યારે સોફિસ્ટિકેટેડ અને સારા પરિણામ આપી રહી છે. સો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સિમ્પલ ભાષામાં એવું કે જે આપણી લોહી બનાવવાની પેશી છે બોન મેરો, એ જે ખરાબ થઈ ગયો તેને બીજા હેલ્ધી ડોનરમાંથી રિપ્લેસ કરવી અને બીમારીને મટાડવી.
જેટલે એક્ઝેક્ટલી એવું કહી શકીએ. અને આ સાથે ડોક્ટર અભિષેક, આ ટર્મ છે હવે ઇમર્જિંગ પણ છે, હવે લોકો તેને જાણવા પણ લાગ્યા છે, ઓળખવા પણ લાગ્યા છે. બસ તમને જરૂર છે માત્ર એક બેસ્ટ એડવાઇઝર અથવા તો ડોક્ટર કે જે તેને સારી રીતે સમજાવી શકે. ડોક્ટર ક્રિશા, આપને પૂછવા માંગીશ, આખરે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ કામ કેવી રીતે કરે છે?
તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની પ્રોસિજરમાં પહેલાં જે પેશન્ટ હોય એના બોડી અને બોન મેરોને આપણે તૈયાર કરવું પડે. તો એની માટે આપણે કન્ડિશનિંગ નામની એક પ્રોસેસ હોય છે, જેમાં હાઈ ડોઝ કીમોથેરાપી આપવામાં આવે છે, જેનાથી આપણું બોન મેરો એમના જે ડેમેજ સેલ્સ છે એ નીકળી શકે છે અને નવા આવનારા સેલ્સ માટે જગ્યા થઈ શકે છે. સેકન્ડ સ્ટેપ એ હોય છે કે આપણે જે હેલ્ધી ડોનર સિલેક્ટ કર્યા હોય સ્ટેમ સેલ ડોનેશન માટે કે બોન મેરો ડોનેશન માટે, એને આપણે 5 દિવસના કાઉન્ટ વધારવાના ઇન્જેક્શન આપીએ છીએ, સ્ટેમ સેલ્સ વધારવાના ઇન્જેક્શન આપીએ છીએ અને તે કલેક્ટ કરીએ છીએ. એ કલેક્ટેડ સ્ટેમ સેલ પ્રોડક્ટ આપણે પેશન્ટને ઇન્ફ્યુઝન આપીએ છીએ. જેમ આપણે બ્લડ ટ્રાન્સફ્યુઝન હોય એવી રીતે આ બી એક બેગમાં ઇન્ફ્યુઝન આપીએ છીએ. ઓવર 45 મિનિટ્સ ટુ 1 આવરનું ઇન્ફ્યુઝન રહેતું હોય છે. અને આ જ્યારે સ્ટેમ સેલ્સ આપ્યા બાદ એ બોન મેરોમાં જઈને એનું પ્રોલિફરેશન થાય, એનો ગ્રોથ થાય અને એ આ બધા જે રક્તના કણ છે એ બનાવે, એટલે એ હેલ્ધી સેલ્સ બની શકે અને એના જે ડિઝીઝડ મેરો છે આપણે રિપ્લેસ કરી શકીએ હેલ્ધી મેરોથી.
અચ્છા, ઓકે. ડોક્ટર અભિષેક, હવે આપને એ પૂછવું છે, પ્રોસેસ તો ડોક્ટર ક્રિશાએ સમજાવી કે આખી પ્રોસેસ કેવી રીતે થાય છે, બટ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના કેટલા અલગ અલગ પ્રકારો છે, કેવી રીતે તે કરાવવાનું હોય છે તે જણાવશો આપ?
સો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના પ્રકારો મુખ્યત્વે ટ્રાન્સપ્લાન્ટ માટે ડોનર કોણ છે એના પરથી નક્કી થાય છે. સો એ રીતે બે પ્રકાર છે, ઓટોલોગસ અને એલોજેનિક બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ. ઓટોલોગસ એટલે પેશન્ટના પોતાના જ બોન મેરોના સ્ટેમ સેલ્સ કલેક્ટ કરી અને કિમોથેરાપી આપ્યા પછી પેશન્ટને પાછા આપી દેવામાં આવે છે. સો આ પ્રકારમાં કોઈ બી ડોનર શોધવાની આપણને જરૂર નથી પડતી, કારણ કે પેશન્ટના પોતાના જ સ્ટેમ સેલ્સ લેવામાં આવે છે. પણ આ ટ્રાન્સપ્લાન્ટ લિમિટેડ પેશન્ટ્સ માટે યુઝ થાય છે. પણ બીજી ગંભીર બીમારીઓ જેમ કે લોહીના કેન્સર, લુકીમિયા વગેરેમાં એલોજેનિક એટલે કે બીજા ડોનરમાંથી સ્ટેમ સેલ્સ લેવા પડે છે. સો એમાં ફરીથી બહુ બધા પ્રકાર છે. સૌથી વધુ bone marrow transplant માટે જે મેચિંગ કરવું પડે એ લોહીનું બ્લડ ગ્રુપ કેવું નથી હોતું, એમાં સફેદ કણોનું એક સિસ્ટમ હોય છે જેને HLA કહેવાય. એ મેચિંગ થાય એવા જ ડોનર આપણે લઈ શકીએ છીએ. તો સૌથી વધુ મેચિંગ થવાની સંભાવના આપણા સગા ભાઈ કે બહેનમાં હોય છે, એ બી 25%. સો જ્યારે ભાઈ કે બહેનમાંથી મેચ થાય એને મેચ સિબલિંગ ટ્રાન્સપ્લાન્ટ કહેવાય છે. ક્યારેક જો ફેમિલીમાં કોઈ ડોનર ના હોય તો આંતરરાષ્ટ્રીય લેવલે બહુ બધી આવી રજિસ્ટ્રીઝ છે કે જેમાં લોકો સ્વૈચ્છિક રીતે કે વોલેન્ટરીલી બોન મેરો ડોનેટ કરતા હોય છે. એમાંથી બી આપણે સર્ચ કરી અને સ્ટેમ સેલ્સ પ્રોડક્ટ લાવી શકીએ છીએ. સો આને MUD or match unrelated donor transplant કહેવાય. અને છેલ્લા થોડાક વર્ષોમાં ડોનર ભાઈ બહેનમાં જો કોઈ મેચ ના હોય કે બહાર બી કોઈ ડોનર ના મળતો હોય, તેવી બધી સિચ્યુએશનમાં ડોનરની ઉણપ ઊભી થાય છે, ત્યારે હાફ મેચ એટલે કે અડધું મેચવાળું ટ્રાન્સપ્લાન્ટ, જે આપણા પેરેન્ટ્સ કે મમ્મી પપ્પા કાયમ આપણા હાફ મેચ હોય છે, એવી જ રીતે આપણા બાળકો બી આપણા હાફ મેચ હોય છે કાયમ. સો આને હેપ્લો ટ્રાન્સપ્લાન્ટ કહેવાય. સો હેપ્લો ટ્રાન્સપ્લાન્ટનો બી નંબર હવે ખાસો વધતો જાય છે અને એમાં પરિણામો બી ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે.
ડોક્ટર અભિષેક, આપે બે ટાઈપ સમજાવ્યા, એક ઓટો અને એક ડોનર થ્રુ થઈને ટ્રાન્સપ્લાન્ટ થતું હોય છે. એવું ખરું કે આ બંનેમાંથી કોઈ બેનિફિશિયલ વધારે?
સો બેનિફિશિયલ કરતાં કઈ બીમારી છે એના પર આ નિર્ણય લેવામાં આવે છે. ઓટોલોગસ ટ્રાન્સપ્લાન્ટ છે મેઇનલી એક લિમ્ફોમા નામનું બ્લડ કેન્સર છે એમાં યુઝ કરવામાં આવે છે અને બીજું એક કેન્સર છે માઇલોમા. સો આ બે પ્રકાર માટે જ ઓટોલોગસ યુઝ થાય છે. બીજી આનુવંશિક બીમારીઓ કે જેમાં લોહીના કણો જન્મથી જ ખરાબ છે, સો એમાં પોતાના જ સેલ્સ તો કામ નથી કરવાના, સો એવા બધા પેશન્ટ્સમાં એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ કે બીજા હેલ્ધી ડોનરમાંથી લેવું પડે છે. અને બીજા અમુક લોહીના વધારે સિરિયસ કેન્સર જેમ કે લુકીમિયાઝ, એમાં બી ઓટોલોગસ ટ્રાન્સપ્લાન્ટ કામ નથી કરતું. સો બીમારીના પ્રકાર પર આ વસ્તુ આધાર રાખે છે કે આપણે કયા પ્રકારના ડોનરને સિલેક્ટ કરીએ.
અચ્છા, ઓકે. ડોક્ટર ક્રિશા, પીડિયાટ્રિક એંગલથી આપ એ સમજાવશો કે કયા રોગો માટે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ જરૂરી છે, તેઓએ કરાવવું જ જોઈએ?
તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અમુક કેન્સરવાળી ડિઝીઝીસમાં અને અમુક નોન કેન્સરની ડિઝીઝીસમાં બી કામમાં આવતું હોય છે. તો કેન્સરમાં લ્યુકેમિયા છે, લિમ્ફોમા છે, જીએમએમએલ છે, માઇલોડિસ્પ્લાસ્ટિક સિન્ડ્રોમ છે, આ બધામાં એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ, જેમ સરે કીધું એવી રીતે યુઝ કરવામાં આવે છે. અને ઓટોલોગસ ટ્રાન્સપ્લાન્ટ યુઝ્યુઅલી લિમ્ફોમાઝમાં યુઝ કરવામાં આવે છે અને ન્યુરોબ્લાસ્ટોમા કરીને એક ડિઝીઝ છે, એમાં યુઝ કરવામાં આવે છે. નોન કેન્સરસ કન્ડિશન્સમાં બ્લડના ડિસઓર્ડર્સ છે, જેમ કે થેલેસેમિયા છે, જેમાં બાળકોને કે પેશન્ટને વારંવાર બ્લડ ટ્રાન્સફ્યુઝન લેવું પડે, તો એની માટે ક્યોરેટિવ છે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ. એના સિવાય બોન મેરો ફેલિયર સિન્ડ્રોમ્સ હોય, એપ્લાસ્ટિક અનીમિયા હોય, અમુક પ્લેટલેટ ડિસઓર્ડર્સ હોય, ઇન્હેરિટેડ પ્લેટલેટ ડિસઓર્ડર્સ, એ બધામાં બી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કામમાં આવી શકે છે.
અચ્છા, ઓકે. અને એડલ્ટ એંગલથી ડોક્ટર અભિષેક, આપ એ સમજાવશો કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કયા લોકોને કરાવવું જરૂરી છે?
રાઈટ, સો ડૉક્ટર ક્રિશાએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે મેઇન એની બે કેટેગરી છે બીમારીઓની કે જેમાં અમે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરીએ. એક તો લોહીના કેન્સર્સ અને બીજું કે લોહીની કેન્સર સિવાયની બીમારીઓ. સો મોટાભાગની આનુવંશિક બીમારીઓ, જે ડૉક્ટર ક્રિશાએ કીધું કે જેમ કે થેલેસેમિયાસ છે કે જેમાં નાનપણથી લોહી ના બનવું, કે બીજી બધી ઇમ્યુનિટીની ડિફેક્ટ્સ હોય જે નાનપણથી હોય અને એમાં પેશન્ટ્સને વારંવાર ઇન્ફેક્શન થતું હોય છે, મોટાભાગના પેશન્ટનું નાની ઉંમરે ટ્રાન્સપ્લાન્ટ થઈ જતું હોય છે અને એડલ્ટ લાઈફ સુધી ટ્રાન્સપ્લાન્ટ કરાય એવી પરિસ્થિતિ નથી રહેતી મોટાભાગના પેશન્ટ્સમાં, અને જો કરવું પડે તો બી એના પરિણામ સારા નથી હોતા. સો આ બધી બીમારીઓમાં એવું એડવાઇઝેબલ છે કે તમે નાની ઉંમરે કરાવો. પણ એડલ્ટ્સમાં જનરલી જે કેન્સર સિવાયની બીમારી છે એમાં મુખ્યત્વે એપ્લાસ્ટિક એનિમિયા કરીને એક બીમારી છે કે જેમાં કોઈ જ કારણ વગર બોન મેરો કામ કરતું બંધ થઈ જાય છે, એના લોહીના કણો એકદમ ઓછા થઈ જાય છે. તો આવી કન્ડિશનમાં 40-50 વર્ષની ઉંમર સુધી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના બહુ સારા રિઝલ્ટ મળે છે અને એમાં કરવામાં આવે છે. અને બીજું જે મુખ્યત્વે વધારે પેશન્ટ જેમાં હોય છે લોહીના કેન્સર્સ છે. એમાં પણ જેમ આપણે આગળ વાત કરી, લિમ્ફોમા, માઇલોમા નામની બીમારીઓમાં ઓટોલોગસ કે જે પોતાના સ્ટેમ સેલ લઈને અમે ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ. અને બીજી જે ગંભીર બીમારીઓ છે જેમ કે લુકીમિયા. હવે લુકીમિયા જનરલી અત્યારે દવાઓમાં ઘણો સુધારો છે, ખાલી કીમોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી બી બહુ સરસ રિઝલ્ટ મળે છે. પણ તેમ છતાં થોડાક પેશન્ટ એવા હોય છે 30-40%, જેમાં નિદાન વખતે જ અમને ખબર પડી જાય છે કે આમનું કીમો ઇમ્યુનોથેરાપીથી કદાચ રિઝલ્ટ સારું નહીં મળે, તો એ ટાઈમે જ અમે પેશન્ટને એડવાઇસ કરીએ છીએ કે આમાં ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો આપણે રિઝલ્ટ સુધારી શકીએ. અને આગળ જતાં જો રૂટીન ટ્રીટમેન્ટનો રિસ્પોન્સ સારો ના મળે તો એમાં બી ટ્રાન્સપ્લાન્ટ કરવાનો વારો આવતો હોય છે.
એટલે ડોક્ટર અભિષેક, કીમોથેરાપીનું આ ઓપ્શન ગણાવી શકાય કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવીએ તો એ વધારે બેટર ઓપ્શન હોય, એવું ખરા?
સો એ પણ લોહીનું જે કેન્સર હોય એનું કેટલું જોખમ છે એના આધારે આપણે નિર્ણય લેતા હોય છે. જેમ કે એક એક્યુટ માયલોઇડ લ્યુકીમિયા નામનું લોહીનું કેન્સર છે, એમાં બેઝલાઇન એના અમે જે ઇન્વેસ્ટિગેશન્સ કરીએ ત્યારથી અમે એની કેટેગરી મૂકતા હોઈએ છીએ કે આ લો રિસ્ક છે કે વધારે જોખમવાળું છે કે મધ્યમ. સો જ્યારે હાઈ રિસ્ક, વધારે જોખમવાળી આ બધા કેન્સર્સ હોય, એમાં જનરલી ટ્રાન્સપ્લાન્ટ જ ઓપ્શન હોય છે, કારણ કે કિમોથેરાપીને એનાથી બહુ જ ખરાબ પરિણામ, 10-20%થી વધારે લોકો બહાર નથી આવી શકતા. ઓછા જોખમવાળું એમાં મુખ્યત્વે કિમોથેરાપી કરવામાં આવે છે અને મધ્યમ જોખમવાળી બીમારીઓમાં જનરલી આ બંને ઓપ્શન હોય છે. પણ એમાં બીજા બધા બી ફેક્ટર છે, જેમ કે પેશન્ટની ઉંમર કેટલી છે, કારણ કે જે એલોજેનિક ઓર બીજા ડોનરમાંથી લેવા ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય એ ખાસું ઇન્ટેન્સ હોય છે, બહુ બધા કોમ્પ્લિકેશન થાય છે, તો ઓબ્વિયસલી 60-70 વર્ષ પછી એ કરવું પોસિબલ નથી. અને નાની ઉંમર હોય તેમ છતાં પણ જો કોઈ બીજી પ્રોબ્લેમ હોય, હૃદયની બીમારી કે મગજની, કિડની ખરાબ હોય, આ બધા પેશન્ટમાં ફિટનેસ નથી હોતી. સો બીમારી અને પેશન્ટની ફિટનેસ, ઉંમર, આ બધી બહુ બધી વસ્તુ પર નિર્ણય લેવામાં આવે છે.
અચ્છા, ઓકે, એટલે અલગ અલગ ફેક્ટર્સ પણ એટલા જ જવાબદાર હોય છે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં. ડોક્ટર ક્રિશા, આપને એ પૂછવું છે કે બોન મેરોના ડોનરની પસંદગી કેવી રીતે થાય છે, કોણ કરી શકે છે, તેની સિલેક્શન પ્રોસેસ છે શું?
તો બોન મેરો ડોનર, જેમ પહેલાં ડૉક્ટર અભિષેકે મેન્શન કર્યું કે આપણે એચએલએ ટાઈપિંગનો ટેસ્ટ આવે, એ આપણે પેશન્ટનો અને પહેલાં બ્લડ રિલેટિવ્સનો કરવામાં આવે છે. સિબલિંગ એટલે આપણા સગા ભાઈ બહેન પ્રેફર્ડ ડોનર્સ છે અને ફૂલ મેચ હોય તો સૌથી સારું. ફૂલ મેચ એટલે 10 બાય 10 મેચ હોય, 100% મેચ હોય તો એ સૌથી સારા આઉટકમ્સ હોય છે. જો એ પોસિબલ ના હોય તો પેરેન્ટ્સ નું ટેસ્ટિંગ કરવામાં આવે છે અને પેરેન્ટ્સમાં ફૂલ મેચ કે હાફ મેચ જે પ્રમાણે હોય એ રીતે. અને જો આમાંથી કંઈ બી પોસિબલ ના હોય તો જે નેશનલ અને ઇન્ટરનેશનલ એચએલએ રજિસ્ટ્રીઝ છે, જ્યાં લોકોએ વોલન્ટરીલી પોતાના એચએલએ રિપોર્ટ્સને બધું સબમિટ કર્યું હોય, તો આપણે આપણા પેશન્ટના એચએલએ રિપોર્ટ એમની સાથે મેચ કરીને અને એની આખી પ્રોસેસ હોય છે, એનું કન્સેન્ટ લઈને, અને જો એ વિલિંગ હોય ડોનર તો એ ડોનેટ કરે અને એ બી આપણે ઇન્ફ્યુઝન કરી શકીએ છીએ. એને મેચ અનરિલેટેડ ડોનર કહેવાય છે. અને જેમ જે એકવાર ડોનર સિલેક્ટ થઈ જાય પછી એને 5 દિવસ સ્ટેમ સેલ્સ વધારવા માટે એક ઇન્જેક્શન આપવામાં આવે છે, જીસીએસએફ ઇન્જેક્શન કહેવાય છે જેને. અને પાંચમા દિવસે એફેરેસિસ મશીન થ્રુ એના સ્ટેમ સેલ્સ કલેક્ટ કરવામાં આવે છે. એટલે જેમ આપણે બ્લડ ડોનેટ કરીએ એવી રીતે આઈવી નાખીને કે નીડલ નાખીને મશીનમાં પાસ થાય, મશીનમાંથી સ્ટેમ સેલ્સ એક્સટ્રેક્ટ થઈ જાય અને બીજું જે વધેલું લોહી હોય એ ડોનરને પાછું આપવામાં આવે છે.
અચ્છા, ઓકે, એટલે પ્રોસેસ તો આપણે સમજી. ડૉક્ટર અભિષેક, એ જાણવું છે કે શું ડોનરને સ્ટેમ સેલ ડોનેશનની આડઅસર થઈ શકે? કારણ કે ઘણા ડોનર્સ એવા હોય જે વિલિંગલી કરવા માંગતા હોય પણ તેમને એ ખ્યાલ નથી હોતો અને ઘણી વખત એવા પણ બનાવો હોય છે કે જેમાં આડઅસર થતી હોય છે. આ રેશિયો શું છે તે પણ સાથે આપ સમજાવશો.
સો આ બહુ બધી વખત ગેરસમજ બી હોય છે કે ડોનરને બી કંઈ પ્રોબ્લેમ થશે, અને મોટાભાગે જ્યારે ટ્રાન્સપ્લાન્ટનું અમે કાઉન્સેલિંગ ફેમિલીને કરતા હોય ત્યારે સૌથી પહેલાં પ્રશ્ન આ જ આવે છે કે ડોનરને કેટલું જોખમ છે, કે એને શું શું પ્રોબ્લેમ થઈ શકે, ઇમિડિયેટ પ્રોબ્લેમ કે ઇવન લાંબા સમયે કોઈ હેલ્થ પ્રોબ્લેમ્સ થાય કે નહીં. પણ બેઝિકલી જે ટ્રાન્સપ્લાન્ટ પ્રોસેસ છે એમાં ડોનરનું કામ ખાલી 3થી 4 દિવસનું હોય છે. ડૉક્ટર ક્રિશાએ જેમ સમજાવ્યું એ પ્રમાણે અમુક એમને ઇન્જેક્શન આપવામાં આવે છે ચારેક દિવસ, કે જેનાથી બોન મેરોના સ્ટેમ સેલ્સ છે એ બધા બ્લડમાં ફરવા માંડે. સો આપણે બોન મેરો એકચ્યુઅલ ના કરવું પડે, પણ બ્લડમાંથી જ એને આપણે કલેક્ટ કરી શકીએ. સો આ ઇન્જેક્શન્સથી થોડું ઘણું શરીર દુખવું કે વાયરલ ફીવર થયો એવું, તાવ માઇલ્ડ આવો કે શરીર દુખવું, એટલું ખાલી માઇલ્ડ સાઇડ ઇફેક્ટ્સ હોય છે, જે સિમ્પલ પેરાસિટામોલ એનાથી સેટલ થઈ જાય. અને ડોનરને હોસ્પિટલમાં તો 1.5 કે 2 દિવસ જ રહેવું પડે છે, જેમાં સ્ટેમ સેલ કલેક્શન કરી અને પછી ડિસ્ચાર્જ કરવામાં આવે છે. આ કરતી વખતે જે બધી વેઇન્સને એવું લેવામાં આવે ત્યારે થોડું દુખાવો થાય કે માઇલ્ડ બ્લીડિંગ કે એવું થવાની સંભાવના હોય છે, પણ કોઈ જીવલેણ કોમ્પ્લિકેશન કે કોઈ લાંબા સમયનું હેલ્થ કોમ્પ્લિકેશન થાય એવું ક્યારેય હોતું નથી.
એટલે ડૉક્ટર અભિષેક, કોઈ પર્ટિક્યુલર ટાઈમ હોય કે આટલી વખત જ એ ડોનર કરાવી શકે સ્ટેમ સેલ, કે એવું કંઈ પર્ટિક્યુલર ટાઈમ નહીં હોતો, એ ફ્રિકવન્ટલી બી કરાવી શકે, અથવા તો કોઈ એવો ગેપ વચ્ચે રાખવો જોઈએ સ્ટેમ સેલ ડોનેશનમાં?
સો આ પ્રશ્ન બોન મેરો ડોનેશન માટે જનરલી આવતો નથી, કારણ કે આ પ્રશ્ન I think blood donation માટે રેલેવન્ટ છે, જે તમે કેટલી બી વખત કરી શકો. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનું તમને ડોનર બનવાની જરૂર પડે એવું જિંદગીમાં I think એક કે બે વખત થાય એ બી બહુ મોટી વસ્તુ છે, કારણ કે ડોનેટ કરવા માટે તમારે પેશન્ટ જોડે મેચ કે હાફ મેચ થવું પડે. સો એના માટે એટલીસ્ટ તમારા કોઈ ફેમિલી મેમ્બરને આવી રેર બીમારી થાય ત્યારે તમે એક તો આપી શકો, અને બાકી તમે જો ઇન્ટરનેશનલ રજિસ્ટ્રીમાં એઝ અ વોલન્ટરી ડોનર તમારું નામ આપેલું હોય તો બી જિંદગીમાં એકથી બે વાર તમને કદાચ જરૂર પડે, એનાથી વધારે તો અમે સાંભળ્યું નથી કે જરૂર પડતી હોય. અને એવું કદાચ જરૂર પડે તો બી I think 3-4 મહિનાનો સમય ઇનફ છે કે તમે બીજી વાર ડોનેટ કરી શકો છો, જરૂર પડે તો પણ.
અચ્છા, એટલે કન્ક્લુઝન એવું નીકાળી શકીએ કે જે ડોનર છે તેને ખાસ કોઈ એવી જરૂર પણ નથી પડતી અને આ સાથે તેને કોઈ આડઅસર પણ એવી મેજર નથી થતી, તે ઇઝીલી કરાવી શકે છે, તેને કોઈ પ્રોબ્લેમ્સ પણ ફ્યુચરમાં નથી થતા. ડૉક્ટર ક્રિશા, આપને એ પૂછવું છે, ડોનરના એંગલથી તો સમજી લીધું આપણે, બટ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની આડઅસરો છે શું?
તો જ્યારે કોઈ બી પેશન્ટ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવે, આપણે એને સ્ટેમ સેલ્સ ટ્રાન્સપ્લાન્ટ કરીએ ત્યારે એ પહેલાં જેમ કીમોથેરપી આપવાની હોય કે એ જે મહિનાનો પહેલો મહિનો હોય એ થોડો ડિફિકલ્ટ હોઈ શકે છે, એમાં વધારે સાઈડ ઇફેક્ટ્સ થઈ શકે છે. એટલે ઉબકા આવવા, ઉલટી થવી, મોઢામાં ચાંદા પડવા કે ઇન્ફેક્શન્સ થવા, તમારા હિમોગ્લોબિનને પ્લેટલેટ્સને બહુ જ ઓછું થઈ જાય તો એ ટ્રાન્સફ્યુઝન બી, બ્લડ અને પ્લેટલેટ ટ્રાન્સફ્યુઝન્સ બી આપવા પડતા હોય છે. ઇમ્યુનિટી સિસ્ટમ એટલી ડેવલપ નથી હોતી ત્યારે એ પોઈન્ટ એટલે ઇન્ફેક્શન્સ થવાના ચાન્સીસ બી વધી જાય છે. એક મેજર કોમ્પ્લિકેશન છે જે ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિઝીઝ કરીને કહેવાય છે, જેમાં જે આપણે સ્ટેમ સેલ્સ આપ્યા એ પેશન્ટના બોડીના સેલ્સને અટેક કરે છે. એટલે મેઇનલી સ્કિન કે લીવર કે ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ટ્રેક્ટમાં સિમ્ટમ્સ થઈ શકે છે. એના લોંગ ટર્મ ઇફેક્ટ્સમાં એટલે અમુક હોર્મોનલ ઇમ્બેલેન્સીસ થઈ શકે છે, અમુક વાર સેકન્ડરી કેન્સર્સ બી થઈ શકે છે, પણ એ લાંબા ગાળે અને રેર સાઇડ ઇફેક્ટ્સ છે. અને ક્રોનિક જીવીએચડી, જે જીવીએચડી છે એ લાંબા ટાઈમે બી થઈ શકે. એ 100 દિવસ પછી થાય ટ્રાન્સપ્લાન્ટના તો એને ક્રોનિક જીવીએચડી કહેવાય છે. પણ એ બધાની અત્યારે જેમ જેમ રિસર્ચ થાય છે એમ એમ એ બધાની દવાઓ છે આપણી પાસે અને એટલા અનકન્ટ્રોલ્ડ નથી હોતા કોમ્પ્લિકેશન્સ, આપણે સારી રીતે કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ.
ડોક્ટર અભિષેક, આપને એ પૂછવા માંગીશ, એડલ્ટ એંગલથી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના ગંભીર પરિણામો કેટલા આવી શકે છે?
સો ટ્રાન્સપ્લાન્ટના જે પરિણામો છે બહુ બધા ફેક્ટર્સ પર નિર્ભર હોય છે, જેમ કે ટ્રાન્સપ્લાન્ટનો પ્રકાર કયો છે, બીજું કઈ બીમારી માટે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે અને પેશન્ટની ઉંમર કેટલી છે, પેશન્ટની ફિટનેસ કેટલી છે. બહુ બધા પરિબળો હોય છે કે જેના પર એનું આઉટકમ નિર્ભર કરે છે. અને તમે ટ્રાન્સપ્લાન્ટનું સક્સેસનું ડેફિનેશન શું છે એ બી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પહેલા મહિનામાં ટ્રાન્સપ્લાન્ટ સક્સેસફુલ થયું, પેશન્ટ ડોનરના સેલ્સ કામ કરવા માંડ્યા, પેશન્ટ ડિસ્ચાર્જ થયું, એને સક્સેસ ગણતા હો તો એ 80-90% હોય છે. પણ આગળ જતાં કોઈ કોમ્પ્લિકેશન બી ના થાય, બીમારી બી પાછી ના આવે, આ બધી બી વસ્તુઓ જરૂરી છે. સો આ બધું આ બીજા બધા પરિબળો પર ડિસાઇડ થતું હોય છે. તો ટ્રાન્સપ્લાન્ટનું આટલા બધા પરિબળોના આધારે એક રેન્જ હોય છે. So success rate anywhere from 80 to 90%થી લઈ અને અમુક ગંભીર કેસમાં જ્યારે પેશન્ટની ફિટનેસ સારી નહીં હોય તો ખાલી 20-30% રિઝલ્ટ, એટલું બધું લાંબુ આમાં અંતર હોય છે પરિણામોમાં ટ્રાન્સપ્લાન્ટના.
અચ્છા, ઓકે. અને ડોક્ટર ક્રિશા, આપ પીડિયાટ્રિક એંગલથી એ સમજાવશો કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના પરિણામો શું આવી શકે છે?
એટલે જેમ મેં પહેલાં કીધું કે નોન કેન્સર કન્ડિશન્સ જેમ કે થેલેસેમિયા, એપ્લાસ્ટિક અનીમિયા છે, બોન મેરો ફેલિયર સિન્ડ્રોમ છે, તો એમાં એ ક્યોરેટિવ હોય છે ટ્રાન્સપ્લાન્ટ, એટલે 90 to 95% outcome હોય છે એનું. પણ જેમ ડૉક્ટર અભિષેકે કીધું કે બીમારી પાછા આવવાનો ચાન્સ 2થી 5 ટકાની વચ્ચે રહે જ છે અને ડેથનો ચાન્સ ડ્યુરિંગ ટ્રાન્સપ્લાન્ટ કે after transplant 1 to 2% રહે છે. એવી જ રીતે કેન્સર્સમાં, કેન્સર જેમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય એમાં એલોજેનિકમાં કઈ ટાઈપનું રિસ્કનું કેન્સર છે એના પર ડિપેન્ડ થાય છે. જો ઇન્ટરમીડિયેટ, વચ્ચેનું રિસ્ક હોય અને આપણે ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય તો 70 ટુ 80% હોય છે આઉટકમ્સ અને જો હાઈ રિસ્ક હોય તો 50 ટુ 60% આઉટકમ્સ હોય છે. એવી જ રીતે ઓટોલોગસ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એનું બી 60 ટુ 80%ની વચ્ચે, કઈ બીમારી માટે કરીએ છીએ અને પેશન્ટની કન્ડિશન શું છે એના પર ડિપેન્ડ કરે છે.
પણ ડૉક્ટર અભિષેક, આપ એ સમજાવશો કે ઇફ વોલેન્ટરીલી કોઈને બોન મેરો ડોનેટ કરવું હોય તો તેણે શું કરવાનું?
સો ટ્રાન્સપ્લાન્ટ માટે જ્યારે બોન મેરો ડોનર કોઈને બનવું હોય તો એ બહુ સારી વસ્તુ છે અને એના બહુ ઇઝી મેથડ્સ છે એમાં તમારે એનરોલ થવાની. સો બોન મેરો ડોનેશન માટે પહેલી વસ્તુ સમજવી જરૂરી છે કે જે લોહી ડોનેટ કરીએ આપણે, બ્લડ ડોનેશન, જેમાં બ્લડ બેંક તમારું લોહી લઈ અને સ્ટોર કરી દે છે, એ રીતે બોન મેરો સ્ટોર કરવાની કોઈ જરૂર નથી હોતી. ખાલી તમારા બ્લડનો રિપોર્ટ એ બધી રજિસ્ટ્રીઝમાં પાસે હોય છે. સો બહુ બધી એનજીઓસ છે વર્લ્ડમાં, રજિસ્ટ્રીઝ, કે જેમની પાસે આખું ડોનરનું લિસ્ટ હોય છે અને અત્યારે એવું માનવામાં આવે છે કે એટલીસ્ટ 4થી 5 કરોડ વર્લ્ડ વાઇડ ડોનર્સ રજિસ્ટર કરેલું છે. સો એ બધાનો ડેટા ઇન્ટરનેટ પર હોય છે અને આ બધી જ રજિસ્ટ્રીઝ ઇન્ટરનલી કનેક્ટેડ હોય છે. ઇન્ડિયામાં પણ અત્યારે એટલીસ્ટ 3થી 4 એક્ટિવ રજિસ્ટ્રીઝ છે. સો તમે જ્યારે પણ ઇન્ટરનેટ પર બોન મેરો ડોનર તરીકે સર્ચ કરીએ તો એ બધી રજિસ્ટ્રીઝની વેબસાઇટ હોય છે અને એમાં એ લોકોએ મેન્શન કરેલું હોય છે કે કઈ રીતે તમારે રજિસ્ટર કરવાનું. ખાલી તમારું લોહીનું સેમ્પલ અથવા મોઢામાંથી સ્વોબ લઈ અને તમારું એચએલએ જે છે એનું રેકોર્ડ એમની પાસે રાખી દે છે અને જ્યારે કોઈ પેશન્ટને બોન મેરોની જરૂર પડે as a donation for bone marrow transplant, ત્યારે એમના જે ડૉક્ટર હોય છે આ રજિસ્ટ્રી પર જઈ અને પેશન્ટનું રિપોર્ટ અંદર ફીડ કરી શકે છે અને જો તમારું મેચ થાય તો તમને આ રજિસ્ટ્રી નોટિફાઈ કરે અને તમે એમાં ડોનેશન કરી શકો છો.
અચ્છા, ડૉક્ટર અભિષેક, આપ એ પણ સમજાવશો, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ઘણા ખરા પેશન્ટ્સ આપની પાસે આવતા હશે, આપ કાઉન્સેલિંગ પણ કરો છો. જનરલી કયા કયા પ્રોબ્લેમ્સ આપે શોધેલા છે અથવા તો બેટર ટ્રીટમેન્ટ ઓપ્શન્સ આપે સજેસ્ટ કર્યા હોય અથવા તો એચસીજી આસ્થા કેન્સર સેન્ટર હોસ્પિટલમાં કેવી કેવી બેસ્ટ ફેસિલિટીઝ અવેલેબલ છે?
Right, so bone marrow transplant કરવા માટે પહેલી વસ્તુ એ સમજવી જરૂરી છે કે જે પહેલાં અમુક મહિનાઓ છે, ખાસ કરીને પહેલો મહિનો, ત્યારે ઇન્ફેક્શન રિસ્ક ખાસું હોય છે અને મોટાભાગના ઇન્ફેક્શન હવામાંથી, ખાવામાંથી કે પોતાના શરીરમાં જ રહેલા જીવાણુઓમાંથી આવી શકે છે. સો એ ઇન્ફેક્શન્સને આપણે થવાનો ચાન્સ ઝીરો તો નથી કરી શકતા, પણ બને એટલું ટ્રાય કરીએ કે ઇન્ફેક્શન ઓછા લાગે. સો એના માટે dedicated bone marrow transplant unit જોઈએ, જે અમારે ત્યાં અમે ડેવલપ કરેલું છે. સો એમાં જે હવા બી હોય એ ફિલ્ટર થઈને આવતું હોય છે, એનો ડેડિકેટેડ નર્સિંગ સ્ટાફ હોય છે. સો આ ટ્રાન્સપ્લાન્ટ યુનિટમાં જ ટ્રાન્સપ્લાન્ટ કરવું બહુ જરૂરી છે, કારણ કે બહાર જો કરીએ તો ગંભીર ઇન્ફેક્શન લાગવાનું રિસ્ક ખાસું હોય છે.
ડોક્ટર અભિષેક, આપને એ પૂછવા માંગીશ કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ જ્યારે કોઈ પેશન્ટ કરાવે છે, આખી પ્રોસેસ કેવી હોય છે, કેવું કેવું તેમને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડે છે અને કેટલા સમયમાં આ પેશન્ટ જલ્દીથી સાજો થઈ ઘરે જઈ શકે છે?
સો ટ્રાન્સપ્લાન્ટ પ્રોસિજર ડૉક્ટર ક્રિશાએ સમજાવી ઓલરેડી, પણ એમાં જે વધારે ડિટેલમાં વાત કરીએ કે પેશન્ટને શું તકલીફ થાય, તો એના કયા સમય છે ટ્રાન્સપ્લાન્ટ એના પર ડિપેન્ડ કરે છે. કારણ કે પેશન્ટ જ્યારથી એડમિટ થાય ત્યારે પહેલી પ્રોસેસ એ હોય છે કે પેશન્ટને હેવી ડોઝ કીમોથેરાપી ઓર રેડિયેશન આપવામાં આવે છે. એનું રીઝન એ છે કે પેશન્ટનું જે ખરાબ બોન મેરો છે એને આપણે પહેલાં સાફ કરવું પડે છે, તો જ ડોનરનું બોન મેરો એમાં જઈ અને નવું કામ કરી શકે. સો આ પહેલી જ પ્રોબ્લેમ જે છે એ કીમોથેરાપી, રેડિયેશન થેરાપી જે બી આપણે આપીએ જેને કન્ડિશનિંગ કહેવાય, એના રિલેટેડ સાઇડ ઇફેક્ટ્સ હોય છે. એમાં મેઇનલી જે આપણે રૂટીન કીમોની સાઇડ ઇફેક્ટ સાંભળતા હોય, જેમ કે વાળ ખરી જવા કે મોઢામાં ચાંદા પડવા, ડાયરિયા થવા, તાવ આવવો, આ બધા કોમ્પ્લિકેશન્સ હોય છે જે જનરલી 1થી 2 વીક સુધી ચાલતા હોય છે. પછીનો જે સમય છે કે જ્યારે આ કીમો અને રેડિયેશન આપવાના લીધે જે લોહીના કણો શરીરમાં એકદમ ઘટી જાય, એના લીધે મુખ્યત્વે એ પ્રોબ્લેમ થાય છે કે ઇન્ફેક્શન્સ, સફેદ કણો ઘટી જાય ત્યારે જાત જાતના બહારથી ચેપ લાગી શકે, તો પેશન્ટને તાવને એવું બધું આવતું હોય છે, જેના માટે અમારે હાયર એન્ટીબાયોટિક્સને બધું આપવું પડે છે. અને બીજા લોહીના કણો જેમ કે લાલ કણો અને પ્લેટલેટ્સ બી ઘટતા હોય છે, સો એના લીધે ક્યારેક બ્લીડિંગના સિમ્ટમ્સને થાક લાગવો ને આવું બધું થઈ શકે છે. અને બીજા કોમન લક્ષણોમાં પેશન્ટથી પ્રોપર ખવાય નહીં એવું 1થી 2 વીક સુધી બની શકે. પણ જે સમયથી લોહીના કણો વધવાના ચાલુ થાય અને ઓવરઓલ જે બધું હિલિંગ છે ટિશ્યુનું એ સ્ટાર્ટ થાય, એ સમય લગભગ 2થી 3 અઠવાડિયાનો હોય છે. એના પછી બહુ રેપિડલી આ બધી વસ્તુમાં રિકવરી જોવા મળે છે, ઇન્ફેક્શન્સ બધા સરખા થવા માંડે છે, પેશન્ટ વ્યવસ્થિત રીતે ખાવા માંડે છે, ડાયરિયાને બધું ઓછું થઈ જાય છે. તેમ છતાં પણ જે વધારે ઇન્ટેન્સિટીવાળા એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ્સ હોય છે એમાં એટલીસ્ટ 4થી 6 અઠવાડિયા જેટલો અમે સમય આપતા હોઈએ છીએ કે જેમાં પેશન્ટને હોસ્પિટલમાં જ રહેવું પડે અને એના સ્પેસિફિક ટ્રાન્સપ્લાન્ટ યુનિટમાં. અને એના પછી જો પેશન્ટના બ્લડ કાઉન્ટ સારા થઈ ગયા હોય અને ખાતું પીતું હોય, બીજા કોઈ કોમ્પ્લિકેશન ના હોય તો અમે ઘરે મોકલી શકીએ છીએ. પણ ઘરે ગયા પછી પણ નેક્સ્ટ 3થી 6 મહિના એવા છે કે જેમાં ફરીથી બહુ બધા નવા નવા કોમ્પ્લિકેશન્સ થવાની સંભાવના હોય છે. તો એવું એડવાઇઝેબલ હોય છે કે હોસ્પિટલના નજીકમાં કે અથવા સિટીમાં જ રહે, કારણ કે ક્યારે બી ઇમરજન્સીમાં બી પાછું આવવું પડી શકે. સો અને અઠવાડિયામાં 2થી 3 વખત અમે બોલાવતા હોઈએ છીએ. અને 3થી 6 મહિનાનો એવો સમય છે કે તમે પછી જો બીજા કોઈ કોમ્પ્લિકેશન ના હોય તો વધારે રિકવરી જોવા મળે છે. અને 6 મહિનાથી વર્ષના સમયમાં ઘણા બધા લોકો જો ઓછી ઇન્ટેન્સિટીવાળું ટ્રાન્સપ્લાન્ટ હોય તો પોતાની ડેઇલી લાઈફમાં અને ઇવન જોબ પણ ચાલુ કરી દેતા હોય છે.
અચ્છા, ઓકે. ડોક્ટર ક્રિશા, હવે એ સમજવું છે, ઇફ કોઈ પેશન્ટે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું તો પોસ્ટ ટ્રીટમેન્ટ વેક્સિનેશન શું છે અને ત્યારબાદ દર્દી અથવા તો પેશન્ટે ધ્યાન શું રાખવાનું છે?
તો આપણે જ્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરીએ ત્યારે આપણે ઇમ્યુનોસપ્રેશન, મતલબ એવી દવાઓ આવે છે જે પેશન્ટની ઇમ્યુન સિસ્ટમ દબાઈને રાખે તાકી રિએક્શન્સ ના થાય જે આવનારા સ્ટેમ સેલ્સ છે એની અગેન્સ્ટ, અને એ સ્ટેમ સેલ્સ એમનું કામ કરી શકે. તો આના લીધે ઇમ્યુન સિસ્ટમ છે કે પહેલાંના વેક્સિન્સ લીધા છે એ બધા ઇનએક્ટિવ થઈ જતા હોય છે. એટલે બાળકોમાં બધા જ પહેલાં દિવસના વેક્સિનથી બધા જ વેક્સિન ફરી આપવા પડતા હોય છે. ટ્રાન્સપ્લાન્ટના ઓલમોસ્ટ એક વર્ષ પછી અમે લોકો એ સ્કેડ્યુલ, સેમ વેક્સિનેશન સ્કેડ્યુલ છે એ પ્રમાણે વેક્સિન્સ રેકમેન્ડ કરતા હોઈએ છીએ. અને ધ્યાન રાખવામાં એ છે કે બહાર જેમ ડૉક્ટર અભિષેકે કીધું કે 3થી 6 મહિના ક્રિટિકલ છે ટ્રાન્સપ્લાન્ટ પછીનો ટાઈમ, તો એમાં બી ઇન્ફેક્શન્સ લાગવાના ચાન્સીસ છે. તો એ બધું સફાઈ રાખવાની, સ્વચ્છતા રાખવાની અને ઇન્ફેક્શન્સ ના લાગે એનું ધ્યાન રાખવાનું. અને ઇન કેસ કોઈ ઇન્ફેક્શન થયું કે કંઈ બી બીજું કંઈ સાઈડ ઇફેક્ટ થઈ તો તરત હોસ્પિટલમાં રિપોર્ટ કરવાનું, એટલે જલ્દીથી ટ્રીટમેન્ટ ચાલુ થઈ શકે ને આપણે કંટ્રોલ કરી શકીએ. અને બીજી એમને આ ઇમ્યુનોસપ્રેશનની દવાઓ 6 મહિનાથી વર્ષ સુધી લેવી પડતી હોય છે, એનાથી વધારે જરૂર હોતી નથી. તો એ દરમિયાન બી ઇમ્યુનિટી થોડી ઓછી હોય છે, તો એ ધ્યાન રાખવાનું રહે છે.
અચ્છા, ઓકે. તો આપ બંને ડોક્ટર Gujarat First સાથે જોડાયા, માહિતી આપી તે બદલ આભાર આપનો.
Thank you.
Thank you.
તો આવી જ રીતે આપણે એચસીજી આસ્થા કેન્સર સેન્ટર હોસ્પિટલની વિવિધ સુવિધાઓ, આ સાથે કેટલી બેસ્ટ સારવાર ત્યાં મળી રહી છે તેની ચર્ચા કરતા રહીશું. આપ જોતા રહો Gujarat First.